સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે સચ્ચિદાનંદ એમને કે આવો અને આપ સૌ પોથીજીનું સર્વપ્રથમ પૂજન કરો, પોથીજીનું સ્વાગત કરીશું એવી નમ્ર વિનંતી છે. યજમાન પરિવાર આપણી વચ્ચે પરમ પૂજ્ય એવા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી મેહુલભાઈ જાની બાપુ કે અને દક્ષિણ ગુજરાતના એક જ એવા કથાકાર છે પરમ પૂજ્ય મેહુલભાઈ જાની, કે કુંભ મેળામાં જેમની દર વર્ષે કથાઓ થાય છે, તો દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 25 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ત્યાં કુંભ મેળાની અંદર પણ ભવ્ય કથાનું આયોજન કરવામાં આવેલ છે. તો સૌ ભક્તોને ત્યાં પણ પધારવા નમ્ર વિનંતી છે. અને 29 જાન્યુઆરીએ શાહી સ્નાનની અંદર પરમ પૂજ્ય બાપુ મેહુલભાઈ જાની અગ્રસ્થાને રહેશે. તો જોરદાર તાળીઓના ગડગડાટથી એકવાર વધાવી લઈએ. બહુનામ જન્મનામ પુણ્ય, અનેક જન્મના પુણ્ય જ્યારે સુકૃત થાય અને ત્યારે આપણને ભાગવત કથા મળે છે. એમ કહેવાય છે કે સાત સાત જન્મના જ્યારે આપણા પુણ્ય ભેગા થાય અને ત્યારે મનની અંદર એવો સદવિચાર જાગે કે મારે ભાગવત કથા કરાવી છે. એનાથી પણ આગળ કીધું છે કે 14 14 જન્મના જ્યારે પુણ્ય આપણા સુકૃત થતા હોય, પુણ્ય ભેળા થાય અને ત્યારે એ સદવિચાર આપણે કોઈકને આગળ રજૂ કરી શકીએ. અને એનાથી પણ આગળ કીધું છે કે 21 21 જન્મના જ્યારે આપણા પુણ્ય તપતા હોય અને ત્યારે આપણા ગામની અંદર આપણા પિતૃઓ માટે આપણા આંગણે આવી કથા થઈ શકે, આપણે કથાનું શ્રવણ કરી શકીએ. આવી અનમોલ કે જેનું કોઈ મૂલ્ય આંકી નહીં શકાય એવી આ શ્રીમદ્ ભાગવત કથા આપણને અહીં મળી રહી છે. હમણાં જ માંડવીની અંદર ભવ્ય ભાગવત કથા આદરણીય એવા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા એમના યજમાન પદે તાપી રિવરફ્રન્ટ પર ભવ્ય ભાગવત કથાનું આયોજન હતું અને તે પૂર્ણ કરી અને અહીં આ કથા પોથીજીનું સ્વાગત સૌપ્રથમ આપણે કરીશું. પોથીજીનું સ્વાગત થવા જઈ રહ્યું છે. આપણે આજથી 7 દિવસ ભાગવત કથાનું રસપાન કરવા જઈ રહ્યા છીએ અને એવી દિવ્ય અને ભવ્ય કથા અને એમાં પોથીજીનું સ્વાગત જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવતા રહીએ. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ભાગવત ભગવાન કી. કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી. અને હવે વ્યાસ સ્વરૂપ એવા પરમ પૂજ્ય મેહુલભાઈ જાની કે જેમના મુખારવિંદથી આપણે કથાનું શ્રવણ કરવાના છે, એમનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. સુખદેવજી મહારાજ કી. દિવ્ય અને ભવ્ય વાતાવરણની અંદર કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. મુખમ કરોતુ વાચાલમ પંગુલંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે આનંદ માધવ. એવી દિવ્ય અને ભવ્ય કથા આજથી શરૂ થવા જઈ રહી છે. તો આપણે આપણી સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ છે કે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ છીએ તો આપણે દીપ પ્રાગટ્યથી કરીએ છીએ. અને આજનો આ કથાનો શુભારંભ, પ્રારંભ પણ આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. તો હું અહીંથી આમંત્રિત કરું છું કે સૌપ્રથમ હું નામ લઈશ સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી, 168 84 વિભાગ, એમને હું વિનંતી કરીશ કે આવો દીપ પ્રાગટ્ય માટે. હિતેશભાઈ, કાંઠા વિસ્તાર પ્રમુખ શ્રી, કોળી સમાજ, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવતા રહીએ. ત્યારબાદ દીપેશભાઈ કોર્પોરેટર, એમને પણ વિનંતી છે કે આવો પધારો સ્ટેજ પર. ત્યારબાદ પિયુષાબેન કોર્પોરેટર શ્રી, એમને પણ વિનંતી છે કે આવો આપ પણ દીપ પ્રાગટ્ય માટે. ત્યારબાદ મનીષભાઈ પટેલ એડવોકેટ શ્રી અને તેજસભાઈ આહિર ડિરેક્ટર શ્રી એપીએમસી, સૌને વિનંતી છે કે આવો આપણે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય દ્વારા આ દિવ્ય અને ભવ્ય શ્રીમદ્ ભાગવત કથાનો પ્રારંભ કરીશું. મુકેશભાઈને પણ વિનંતી છે કે આવો આપ પણ પધારો. નરેશભાઈને પણ વિનંતી છે કે આવો આપ પણ પધારો સ્ટેજ ઉપર. સંજયભાઈ તથા સંજયભાઈને પણ વિનંતી છે કે આવો પધારો સ્ટેજ પર. આપ સૌ મહેમાનો થકી આ કથા સુશોભિત થઈ રહી છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. અને હવે આપણે મહેમાનોનું સ્વાગત કરીશું. તો દરેક મહેમાનોનું સ્વાગત એવા આપણા યજમાન પરિવાર એવા વિરાટભાઈને વિનંતી કરીશ કે આપ દરેક મહેમાનોનું સ્વાગત આપણે કરીએ એવી વિનંતી છે. મહેમાન જો હમારા હોતા હૈ વો જાન સે પ્યારા હોતા હૈ. મહેમાનોનું સ્વાગત વિરાટભાઈને વિનંતી કરીશ કે સૌપ્રથમ એવા સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી 168 84 વિભાગ, એમનું સ્વાગત હું પૂજ્ય બાપુ જણાવે છે કે જ્યાં પણ કથા હોય છે ત્યાં સંદીપભાઈની ખાસ હાજરી હોય છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ, બાપુ પ્રત્યેનો પ્રેમ છે એમને. તો સંદીપભાઈનું સ્વાગત. અને ત્યારબાદ હિતેશભાઈ, કાંઠા વિસ્તાર પ્રમુખ શ્રી કોળી સમાજ, એમનું પણ સ્વાગત કરવા હું વિનંતી કરીશ વિરાટભાઈ. ત્યારબાદ દીપેશભાઈ કોર્પોરેટર, એમનું સ્વાગત પણ હું કરવા કહીશ વિરાટભાઈને. ત્યારબાદ પિયુષાબેન કોર્પોરેટર શ્રી, એમનું પણ સ્વાગત થશે. પિયુષાબેનનું સ્વાગત થઈ રહ્યું છે, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ મનીષભાઈ પટેલ એડવોકેટ શ્રી, એમનું સ્વાગત પણ હું વિરાટભાઈને કરવા કરીશ. અને ત્યારબાદ તેજસભાઈ આહિર, ડિરેક્ટર શ્રી એપીએમસી, એમનું પણ સ્વાગત થઈ રહ્યું છે. અને બીજા બધા મહેમાનોનું સ્વાગત હું એવા આપણા યજમાન પરિવાર એવા વિરાટભાઈને વિનંતી કરીશ કે બીજા બધા મહેમાનોનું સ્વાગત આપશ્રી દ્વારા થશે એવી વિનંતી છે.
સૌને તાળી. બાપુ તમને શીખવશે. રાધે રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે. અને હવે હું સંદીપભાઈને વિનંતી કરીશ કે આવો બે શબ્દ ટૂંકમાં. કૃષ્ણ કનૈયાલાલ કી જય. અને હવે જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે એવી ભાગવત કથાનો પ્રારંભ થોડી જ વારમાં થશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હલો હલો હલો, જય સિયારામ. પ્રેમ સે બોલીએ જય સિયારામ. અવાજ બરાબર નથી સરસાણાનો. પ્રેમ સે બોલીએ જય સિયારામ. અવાજ બરાબર નથી કાંઠા વિસ્તારનો. કોળી સમાજનો અવાજ પ્રયાગરાજ સુધી, અયોધ્યા સુધી એક સાથે કાંઠા વિસ્તારની ભક્તિનો અવાજ એક સાથે બે હાથ ઉપર કરી રાધે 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 રાધે.
શ્રી ગણેશાય નમઃ.
નમઃ.
ઓમ સરસ્વતયે નમઃ. ઓમ ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા. બંસી વિભૂષિત કરા નવનીરદાભા પીતાંબરા દરુણબી ફલાધરો પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત પરં કિમપિ તત્ત્વમહં ન જાને. યોऽન્તઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલશક્તિધરા સ્વધામ્યા.